તો વાત કરવી છે હવે પીવાના પાણીની. પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા સર્જાતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. લોકોને પીવાનું પાણી તો ઠીક, પરંતુ ઘર વપરાશ માટે પણ દરિયાનું ખારું પાણી વાપરવા માટે મજબૂર બનવું પડ્યું છે. પોરબંદરને મહાનગરપાલિકાની બેદરકારીને લઈ અને પાણી વેચાતું લેવાનો વારો આવી ગયો છે અને આ વારો આવતા સ્થાનિકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે.
મત માંગવા તો વચનો આપ્યા દુનિયાના, તમને આ કરાવી દી, તમને ઓલું કરાવી, તમને પાણીની સગવડ કરી, તમને મતની ટાળે મત લઈને વયા ગયા, પાણી તો આવ્યું જ નથી.
સાહેબો અમને એમ કહે કે છોકરાને લાય ધોઈ ને તમે નિશાને મૂકો, પણ અમારી પાસે પાણી હોય તો અમે લવડાવી દવડાવીને મૂકીએ ને, પાણી ના હોય તો અમે કેમ લવડાવીએ?
પડે જ ને, આખા તકલીફ પડે. રસોઈ રાંધીએ એમાં કઈ જોવાને જ ના મળે.
તો તમે તમે રસોઈમાં ર- રસોઈમાં કયું પાણી વાપરો છો?
મચ્છી હોય અમારી. ખારું દાવાનું વાપરીએ.
સો રૂપિયાનો ઘરમાં હોય કે આમ ઘરમાં ખાવાનું ના હોય તો ત્રણસો રૂપિયાનો પાણી ટાંકો મંગાવીએ, હોય કે ના હોય ઘરમાં. દીકરાને રૂપિયો દઈએ, દીકરાને મારીએ રૂપિયો માંગે તો બાકી પાણીમાં લખાવી લઈએ. આખા દસ દસ દીએ લવડાવે, બીમાર પડે, બીમાર બીમાર રે દીકરા અમારા ઘરમાં.